નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં કેવી હલચલ થયેલી છે, કેવા બજાર ભાવ રહેલા છે, એ બધું જાણશું. પણ એ પહેલાં આપણે ગયા શનિવારે યુટ્યુબ મીટઅપ હતું, તો એમાં આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના માત્ર બે જ યુટ્યુબરો, એક હું હતો અને એક કે સુરકિંગ, તો આ બે યુટ્યુબરોને જ બોલાવ્યા હતા. તો એનો એક મસ્ત મજાનો વીડિયો આપી દીધો છે, કેવી કેવી રીતે યુટ્યુબ છે એ ક્રિએટરોને બોલાવે છે, કેવી કેવી રીતે ત્યાં ઇવેન્ટો થાય છે, બધી વસ્તુ એ વિડીયામાં આપેલી છે. એટલે આ વીડિયો પૂરો થાય ત્યાં તમને વીડિયો જોવા મળી જશે, જરૂરથી જઈ અને વીડિયો જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે આખા દિવસની અંદર માર્કેટિંગ યાર્ડોમાં કઈ કઈ પ્રકારની હલચલ થયેલી છે. શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પચાસ રૂપિયા હતો. ચણા એક હજારથી બારસો નેવું, તુવેર અઢારસોથી ત્રેવીસો સોળ રૂપિયા, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ. અડદની વાત કરીએ તો ચૌદસો પંચાવનથી ઓગણીસો વીસ રૂપિયા, સોયાબીન સાતસો પચીસથી આઠસો પચાસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો ઓગણસાઠ, તલ એકવીસોથી પચીસો બ્યાસી, મગફળી એક હજાર પચીસથી અગિયારસો ઓગણએંસી. જીરાની જો વાત કરીએ Junagadh માં તો ચુમ્માલીસો રૂપિયાથી એકાવનસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો ચોર્યાસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો અડતાલીસ, આજે અગિયારસો ત્રેવીસથી અગિયારસો ત્રેવીસ, ચણા નવસો ચાલીસથી તેરસો પાંત્રીસ રૂપિયા, ધાણા આઠસો પંચોતેરથી તેરસો છવ્વીસ, તલ સોળસોથી પચીસો પંચોતેર, ઝીણી મગફળી એક હજાર અડતાલીસથી બારસો એકવીસ, જાડી મગફળી એક હજાર એકતાલીસથી બારસો તોતેર રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો ચોર્યાસી. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો પાંત્રીસો નેવું રૂપિયાથી અડતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજારથી અગિયારસો ઇઠોતેર, લસણ સાતસોથી ત્રણ હજાર પાસઠ, રાયડો નવસોથી નવસો અડસઠ રૂપિયા, અજમો સત્તરસો ચાલીસથી અઠ્યાવીસો વીસ, ધાણા સાતસોથી તેરસો એકત્રીસ, તલ ત્રેવીસોથી ચોવીસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી નવસો પંચાવનથી અગિયારસો ત્રીસ, ઝીણી મગફળી આઠસોથી એક હજાર પચાસ, કપાસ સાતસો વીસથી ચૌદસો પંચોતેર. Jamnagar ની અંદર જો જીરાની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો ત્રીસથી છસો બે, ડુંગળી એકસો એકથી પાંચસો એકાવન, તુવેર તેરસો એકવીસથી બાવીસો એકસઠ, મગ પંદરસો એકત્રીસથી સોળસો એકાવન, એરંડો અગિયારસો છેતાલીસથી અગિયારસો છપ્પન, અડદ સોળસો એકાવનથી અઢારસો એકોતેર, ચણા અગિયારસો એકથી તેરસો સોળ રૂપિયા, વાલ પાંચસો અગિયારથી ઓગણીસો છવ્વીસ, મેથી આઠસો એકાવનથી અગિયારસો એકાવન, લસણ આજે અગિયારસો એકાણુંથી બત્રીસો એકસઠ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી છવ્વીસો છોતેર, રાયડો નવસો એકાવનથી નવસો એકાણું, ચોળી સત્તરસોથી એકવીસો એક, નવી મગફળી આઠસો અગિયારથી બારસો એકત્રીસ, ઝીણી મગફળી નવસો એકથી બારસો છપ્પન, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છવ્વીસ, કપાસ એક હજાર એકસઠથી પંદરસો છવ્વીસ, ધાણા એક હજારથી પંદરસો એકાવન, ધાણી અગિયારસોથી સોળસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર એકાણું રૂપિયા. જીરા બજાર છે એમાં આજે ઘણો બધો ઘટાડાનો માહોલ જોવા મળેલો છે. ચાર હજાર નવસોની આસપાસ તમામ માર્કેટિંગ યાર્ડોમાં ભાવ રહેલા છે. અને આ યુટ્યુબ મીટઅપવાળો વીડિયો છે એ મસ્ત મજાનો છે, ઘણી બધી તમને એમાં મજા આવશે, જાણવા પણ ઘણું બધું મળશે. અને અમદાવાદની અંદર મીટઅપ થયેલું હતું તો એ વીડિયો છે એના પર ક્લિક કરી એ વીડિયો જોઈ લ્યો અને જો પસંદ આવે તો તમારા મિત્રોમાં બધેમાં શેર પણ જરૂરથી કરજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આ.